પુણ્યશાળી પ્રભુના પગલે લોકો આફતમાંથી બચી ગયા. ચંડકૌશિકને તારી પ્રભુ મહાવીર વાચાલા નગરીમાં પધાર્યા. ત્યાંના નાગસેન ગૃહસ્થે પોતાનો પુત્ર બાર વર્ષે પરદેશથી પાછો આવ્યો હોવાથી મહોત્સવ કર્યો હતો. પંદર દિવસના ઉપવાસના પારણે પ્રભુ ત્યાં પધાર્યા. નાગસેને પરમાન્ન ખીરથી પ્રભુને પારણું કરાવ્યું. ત્યાં પાંચ દિવ્ય પ્રગટ થયા, પરંતુ પ્રભુ તો પારણું કરીને ત્યાંથી આગળ વિહાર કર્યો. પ્રભુ શ્વેતાંબિકા નગરીમાં પધાર્યા. ત્યાં પ્રદેશી રાજાએ પ્રભુની પર્યુપાસના કરી અનેરો લાભ લીધો. પ્રભુ શ્વેતાંબિકા નગરીથી સુરભીપુર તરફ આગળ વધ્યા. રસ્તામાં ગંગા નદી આવી. તેથી તે પાર કરવા માટે નાવિકની આજ્ઞા લઈને અન્ય લોકોની સાથે પ્રભુ તે નાવમાં બેઠા. અપવાદ કારણે નદી ઉતરવાની છૂટ હોય છે. એ નાવમાં ખેમિલ નામનો એક નિમિત્તજ્ઞ પણ હતો. નાવિકે જ્યારે નૌકા ચલાવી ત્યારે જમણી બાજુ એક ઘુવડ બોલ્યો. ખેમિલે પોતાના નિમિત્ત જ્ઞાનથી જાણ્યું તથા કહ્યું, યાત્રિકો સાવધાન! જમણી બાજુ ઘુવડ બોલી રહ્યો છે તે અતિ અશુભ કહેવાય. આપણા ઉપર કોઈ ભયંકર કષ્ટ આવશે. ખેમિલે હજી વાત પૂરી કરી ત્યાં તો ગંગાના તરંગો વિકરાળ બની ગયા. નૌકા અહીંતહીં ડોલવા લાગી. યાત્રિકો ત્રાહિમામ પોકારી ઊઠ્યા. પરંતુ નૌકાના એક ખૂણામાં પ્રભુ મહાવીર ધ્યાનસ્થ દશામાં ઊભા હતા. તેઓ ભયરહિત હતા. ભયભીત યાત્રિકોએ ધ્યાનસ્થ મહાવીર સ્વામીને જોયા. પ્રભુને નિર્ભય જોઈને તેઓ પણ થોડા નિશ્ચિંત થયા. જરાવારમાં તોફાન શાંત થઈ ગયું. બધાને લાગ્યું કે આપણી સાથે મહાવીર સ્વામી હતા તેથી આપણે બચી ગયા. સૌના મસ્તક પ્રભુને નમી પડ્યા. નૌકા કિનારે આવી ગઈ. મહાવીર સ્વામી થુનાક સન્નિવેશ તરફ આગળ વધ્યા. ત્યાં એક શૂન્ય સ્થાનમાં ધ્યાન ધરીને રહ્યા. ધર્મચક્રવર્તીના પગલાં. પ્રભુ મહાવીર ગંગા નદીની રેતી ઉપરથી ચાલ્યા હતા ત્યાં તેમના પગલાં ઊઠી આવ્યા હતા. ત્યાંથી પુષ્પમિત્ર નામનો એક સામુદ્રિક પસાર થઈ રહ્યો હતો. તેણે પ્રભુના પગલાં જોયા તથા વિચાર્યું કે આ તો કોઈ ચક્રવર્તીના પગલાં લાગે છે. ચોક્કસ એ મુશ્કેલીમાં હશે, નહીંતર આવા મોટા માણસ કદી ખુલ્લા પગે ચાલે નહીં. હું ત્યાં જઈને કહું કે તમે ભવિષ્યમાં ચક્રવર્તી થશો, જેથી મને પણ લાભ થશે. આગળ જઈને તેણે સાધુના રૂપમાં પ્રભુને જોયા અને આશ્ચર્યચકિત થઈ ગયો. તેને પોતાની સામુદ્રિક વિદ્યા ખોટી લાગી, કેમકે આ તો ભિક્ષુ નીકળ્યા, ચક્રવર્તી જેવું કાંઈ દેખાયું નહીં. તેને સામુદ્રિક ગ્રંથો ખોટા લાગ્યા. તેથી તે સર્વેને ગંગા નદીમાં પધરાવવા તૈયાર થયો. ત્યાં દિવ્યવાણી સંભળાઈ, અરે સામુદ્રિક! તે જે પગલાં જોયા છે તે ચક્રવર્તી ચક્રવર્તીઓનાય ચક્રવર્તી અર્થાત ધર્મચક્રવર્તી એવા ભગવાન મહાવીરના પગલાં છે.
તારા ગ્રંથો જરાય ખોટા નથી, માટે ખોટી શંકા કરીશ નહીં. સામુદ્રિક ખુશ ખુશ થઈ ગયો. તેણે ભગવાન મહાવીરને નમસ્કાર કર્યા તથા ધન્યતા અનુભવી. તે પાછો વળી રહ્યો હતો ત્યારે મહાવીર સ્વામીના પગલાં જોતો આગળ વધી રહ્યો હતો. ત્યાં એક પગલા ઉપર કંઈક ચમકતું દેખાયું. ત્યાં હાથેથી રેતી દૂર કરી તો ત્યાં નિધાન દેખાયું. તેની કાયમની ગરીબી દૂર થઈ ગઈ. તેને થયું કે મહાપુરુષના દર્શન ક્યારેય ખાલી ન જાય. તે આનું નામ. પ્રભુ મહાવીરની અહિંસાનો અદ્ભુત પ્રભાવ. એક વનમાં પ્રભુ મહાવીર ધ્યાન ધરી રહ્યા હતા. તેઓ છઠ્ઠે ને સાતમે ગુણસ્થાને ઝૂલી રહ્યા હતા. તે વખતે તેમનાથી દૂર એક હરણ બેઠું હતું. અચાનક તેને સિંહની ગર્જના સંભળાઈ. તે એકદમ ભયભીત થઈ ગયું તથા જ્યાં મહાવીર સ્વામી હતા ત્યાં દોડીને આવી પહોંચ્યું. પેલો સિંહ એનો શિકાર કરવા માટે એની પાછળ પડ્યો હતો, પણ મહાવીર સ્વામી પાસે જ્યાં આવ્યું ત્યાં તેની મારવાની ઈચ્છા ખતમ થઈ ગઈ. બંને પ્રાણીઓ ભગવાનના ચરણ પાસે બેસી ગયા. સિંહ તો અત્યંત પ્રેમથી હરણને સૂંઘવા લાગ્યો. હરણ પણ સિંહની સાથે ગેલ કરવા લાગ્યું. જાણે પિતા પુત્ર મળતા હોય તેવું લાગ્યું. થોડીવાર પછી સિંહ બાજુના તળાવમાં ગયો તો હરણ પણ તેની પાછળ ગયું. બંને સાથે પાણી પીવા લાગ્યા. પાણી પીને બંને પાછા ભગવાન મહાવીરના ચરણ શરણમાં બેસી ગયા, જાણે બંને સગા ભાઈ કેમ ન હોય. આ બધો પ્રભાવ ભગવાન મહાવીરની ટોચ કક્ષાની અહિંસાને મૈત્રીનો હતો. પતંજલિ યોગશાસ્ત્રમાં એક સૂત્ર સરસ છે, અહિંસા પ્રતિષ્ઠાયા તત્સન્નિધૌ વૈરત્યાગઃ. અર્થાત જ્યાં અહિંસાની પ્રતિષ્ઠા હોય છે ત્યાં વેર વિસર્જન થઈ જાય છે. પ્રભુ મહાવીરના બિનસત્તાવાર પ્રથમ શિષ્ય ગોશાલક. તે કાળે અને તે સમયે મંખલી નામનો એક ચિત્રનો ફેરિયો હતો. તે પોતાની પત્ની ભદ્રાને પોતાની સાથે રાખી ગામે ગામ ફરતો તથા ચિત્રપટ બનાવીને પોતાની આજીવિકા ચલાવતો હતો. એકદા શંખણ નામના એક ગામમાં તે જઈ પહોંચ્યો. તે ગામમાં એક બહલ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેની પોતાની એક ગૌશાળા હતી. તે ગૌશાળામાં પેલો મંખલી પોતાની પત્નીની સાથે રહ્યો. તે વખતે એની પત્ની સગર્ભા હતી. એકદા તેની પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો. તે ગૌશાળામાં જન્મ્યો હોવાથી તેનું નામ ગૌશાલક રાખવામાં આવ્યું. જ્યારે તે બાળક મોટો થયો ત્યારે પોતાના બાપદાદાનો ધંધો તે શીખી ગયો. તે બહુ વિચિત્ર સ્વભાવનો હતો. તેની વારંવાર પોતાના માતાપિતાની સાથે ટસલ થતી હતી. ઉદ્ધત સ્વભાવનો તે ગોશાળો માતાપિતાથી અલગ થઈ બાપીકો ધંધો ચલાવતા પોતાની આજીવિકા ચલાવવા લાગ્યો. આ ગોશાળાને બધા નાટક કરતા આવડતા હતા. તેથી ધંધો ચાલ્યો નહીં તો તે બાવો બની ગયો. ભિક્ષાચરી દ્વારા પોતાનું પેટ ભરવા લાગ્યો. આ પેટના માટે જીવે શું શું નથી કર્યું? આદ્ય શંકરાચાર્યે ચર્પટ પંચરિકામાં યોગ્ય કહ્યું છે: જટિલો મુંડી લુચ્ચિતકેશઃ કાષાયાંબરબહુકૃતવેશઃ. પશ્યન્નપી ચ ન પશ્યતિ મૂઢ ઉદરનિમિત્ત બહુકૃતવેશઃ. અર્થાત જટાધારી, માથું મુંડાવનાર, લોચ કરેલ છે વાળ જેના એવા તથા ભગવા વસ્ત્રોધારી આ જીવે ઘણા પ્રકારના વેશ ધારણ કર્યા. તે જોતો હોવા છતાં પણ જોતો નથી તથા પેટના માટે ઘણી જાતના વેશ ધારણ કર્યા. રાજગૃહી નગરીના નાલંદા પાડામાં ભગવાન મહાવીર બિરાજતા હતા. પ્રભુએ ત્યાંની તંતુશાળા વસ્ત્રશાળામાં ચાતુર્માસ પસાર કરવાનું નક્કી કરીને ત્યાં રહ્યા. ત્યાં એક યુવાન સાધુ કે જેનું નામ ગોશાલક હતું તે આવ્યો. તે ઉદ્ધત, કૌતુકપ્રિય તથા રસલોલુપ હતો. તેને ક્યાંક ક્યાંય આદર સત્કાર ન મળતો હોવાથી અહીં તહીં ભટક્યા કરતો હતો. ગોશાલકે જોયું કે ભગવાન મહાવીર તરફ લોકો બહુ ભક્તિભાવ રાખે છે તેથી પોતે તેમનો શિષ્ય બની જાય તો તેનું કામ થઈ જાય. તે જાતે ભગવાનનો શિષ્ય થયો તથા લોકોમાં પ્રચાર કર્યો, હું મહાવીર સ્વામીનો અંતેવાસી શિષ્ય છું. ભગવાન મહાવીર મૌન હતા. પ્રભુએ સાધનાકાળનું બીજું ચાતુર્માસ ત્યાં પસાર કર્યું. ત્યાં પ્રભુએ ચાર માસખમણ કર્યા. પ્રથમ માસખમણનું પારણું વિજય શેઠને ત્યાં કર્યું. દેવોએ ત્યાં પાંચ દિવ્ય પ્રગટ કર્યા. લોકોએ પણ વિજય શેઠના સુપાત્રદાનની મુક્તકંઠે પ્રશંસા કરી. તેના ભાગ્યને ખૂબ બિરદાવ્યું. આ ઘટનાથી ગોશાળો પ્રભાવિત થઈ ગયો. બીજા માસખમણનું પારણું પ્રભુએ રાજગૃહીના આનંદ ગાથાપતિના ઘરે કર્યું. ત્યાં પણ પાંચ દિવ્ય પ્રગટ્યા. ત્રીજા માસખમણનું પારણું સુનંદ ગાથાપતિને ત્યાં કર્યું તથા ચોથા માસખમણનું પારણું ચાતુર્માસ પછી કરવાનું હતું. પ્રભુ વિહાર કરવા તૈયાર થયા ત્યારે ગોશાળાએ વંદન કરીને કહ્યું, ભગવાન! હું ભિક્ષા માટે નગરીમાં જાઉં છું. આજે કારતક સુદ પૂનમ હોવાથી ઘર ઘરમાં ખીર તથા મિષ્ટાન આદિ બને છે તે લઈ આવીશ. મૌનના આરાધક પ્રભુ તો મૌન રહ્યા, પણ પ્રભુની સેવામાં અદૃશ્યપણે રહેલો સિદ્ધાર્થ દેવ મૌન ન રહી શક્યો. તેણે મહાવીર સ્વામીના મુખથી કહ્યું, ગોશાલક! આજે તને ખીર કે મીઠાઈ નહીં મળે, પણ વાસી ભાત, ખાટી છાશ તથા ખોટો સિક્કો મળશે.
સિદ્ધાર્થદેવથી અપરિચિત ગોશાલકે આ મહાવીર સ્વામીની વાણી માની. તે બોલ્યો, દેવાર્ય! ઘર ઘરમાં ખીર બને છે તેથી આપની ભવિષ્યવાણી હું ખોટી સાબિત કરી આપીશ. આટલું કહીને ગોશાલક ભિક્ષા લેવા માટે ગયો. ભગવાન મહાવીર નાલંદા પાડામાંથી વિહાર કરીને કૌલાક સન્નિવેશમાં પધાર્યા. ત્યાં બહુલ નામનો ધનાઢ્ય બ્રાહ્મણ રહેતો હતો. પ્રભુએ કારતક વદ એકમના બહુલ બ્રાહ્મણને ત્યાં ખીરથી પારણું કર્યું. અહો દાનમ મહાદાનમ ના ગગનભેદી નારાઓથી વાતાવરણ ગાજી ઉઠ્યું. દિવ્ય રત્નોની વૃષ્ટિ થઈ. પ્રભુના મહાન તપની ત્યાં લોકોએ ખૂબ ખૂબ અનુમોદના કરી. નાલંદામાં ગોશાળાઓ અનેક ઘરમાં ગયો પણ તેને ક્યાંય ખીર કે મિષ્ટાન મળ્યા નહીં. આખરે એક કર્મચારીના ઘરમાંથી તેને વાસી ભાત, ખાટી છાશ તથા સિક્કા મળ્યા. આ ઘટનાથી ગોશાલક હતપ્રભ થઈ ગયો. તેને થયું કે જે થવાનું હોય તે પહેલેથી જ નક્કી હોય છે. નિયતિવાદ ઉપર તેની શ્રદ્ધા દ્રઢ થઈ ગઈ. ગૌશાલક તંતુશાળામાં આવ્યો પણ ત્યાં મહાવીર સ્વામી ન દેખાયા. તે મહાવીર સ્વામીને શોધતો શોધતો કૌલાક સન્નિવેશમાં પહોંચ્યો. પ્રભુના ચરણે શિર નમાવતાં તે બોલ્યો, પ્રભો! આપની ભવિષ્યવાણી સાચી પડી. આપના કહેવા પ્રમાણે જ થયું. આપ સર્વજ્ઞ છો. આપ મારા ગુરુ છો. હું આપનો શિષ્ય છું. પ્રભુ મૌન હતા પણ મૌનમ સ્વીકૃતિલક્ષણમ એ ઉક્તિ અનુસાર ગોશાળાએ પ્રભુની સંમતિ માની લીધી. પ્રાયઃ તીર્થંકરો જન્મસ્થ અવસ્થામાં કોઈને પોતાના શિષ્ય બનાવતા નથી. કૌલાક સન્નિવેશથી ભગવાન સ્વર્ણખલ તરફ વિહાર કર્યો. ગૌશાલક પ્રભુને અનુસર્યો. રસ્તામાં કોઈ ગોવાળો ખીર પકાવી રહ્યા હતા તે જોઈને ગૌશાલકનું મન લલચાઈ ગયું. તે ખીર ખાવા માટે ઉતાવળ કરવા લાગ્યો. તેણે ભગવાનને કહ્યું, ભંતે! મને ખૂબ ભૂખ લાગી છે તેથી આપણે અહીં રોકાઈને ખીર ખાઈએ. સિદ્ધાર્થદેવે કહ્યું, ગૌશાલક! ખીર પાક્યા પહેલાં જ ઘડો ફૂટી જશે તેથી તને ભૂખ્યા જ રહેવું પડશે. ગોશાળાએ ગોવાળોને કહ્યું, મારા ગુરુ ત્રિકાલ જ્ઞાની છે. તમારી ખીર બન્યા પહેલાં જ ઘડો ફૂટી જશે. આ એમની ભવિષ્યવાણી છે. ગોવાળોએ ગૌશાલકને જોયો તથા તેના અશુભ વચનો બદલ તેનો તિરસ્કાર કર્યો. છતાં પણ તેમણે તેમને વાંસની લાકડીઓ તથા રસ્સીથી ઘડો બાંધીને ખીર પકાવવાનું ચાલુ રાખ્યું. ઘડામાં ચોખા તથા દૂધ અધિક માત્રામાં હોવાથી જેવા ગરમ થયા કે ઘડો ફૂટી ગયો તથા દૂધ આદિ રસ્સીમાં તથા જમીનની માટીમાં ભળી ગયા. આ ઘટનાથી ગૌશાલકને લાગ્યું કે નિયતિ બળવાન છે. તેની શ્રદ્ધા નિયતિવાદ ઉપર પાકી થઈ ગઈ છે.
ભગવાન મહાવીર બ્રાહ્મણગ્રામમાંથી પસાર થઈને ચંપા પહોંચ્યા. પ્રથમ દ્વિમાસિક તપનું પારણું ચંપામાં કર્યું તથા બીજા દ્વિમાસિક તપનું પારણું ચંપાથી બહાર કર્યું. ગોશાલક જ્યાં જતો ત્યાં કંઈક નવાજૂની કર્યા વગર રહેતો નહીં. પોતાના ઉદ્ધત વર્તનના કારણે બધે તેને અપમાનિત થવું પડતું હતું. ક્રમશ વિહાર કરતા પ્રભુ પૃષ્ઠચંપા પધાર્યા. ત્યાં ચાતુર્માસ પૂર્ણ કર્યું. પૂરા ચાર મહિના ચોવિહાર ઉપવાસ કર્યા. ચારે માસ ધ્યાન સાધનામાં પસાર કર્યા. કર્મોને સામેથી આમંત્રણ યાને અનાર્ય દેશમાં વિહાર. પ્રભુના સંતોને અનાર્ય દેશમાં વિચરવાની મનાઈ છે, પરંતુ પ્રભુ પોતે કર્મોની વિશેષ નિર્જરા યા ઉદીરણા કરવા માટે અનાર્ય દેશમાં પધારે છે. પ્રભુ મહાવીર લાટ દેશમાં પધાર્યા. એ દેશ સંપૂર્ણ અનાર્ય હતો. ત્યાં આદિવાસી લોકો રહેતા હતા. ત્યાંના લોકો જંગલી હતા. તેમનામાં માનવતા કે ધર્મ જેવી કોઈ વસ્તુ ન હતી. આપણા રૂંવાડા ખડા થઈ જાય તેવી વેદનાઓ પ્રભુને ત્યાં વેઠવી પડી. પણ પ્રભુ તો ક્ષમાના અવતાર હતા. વસ્તીમાં પ્રભુને રહેવા માટે સ્થાન મળતા ન હતા. નિર્દોષ આહાર પાણી પણ દુર્લભ હતા. અનાર્ય લોકો ભગવાન ઉપર કૂતરા છોડતા તથા કરડાવતા હતા. ઉપરથી તાળીઓ પાડતા. મોટે ભાગે પ્રભુ ગ્રામ નગરથી બહાર વનોમાં કોઈ વૃક્ષ નીચે ધ્યાન ધરતા હતા. પ્રભુ એક સમય માત્રનો પ્રમાદ કરતા નહીં. બાહ્ય અને આભ્યંતર તપ દ્વારા કર્મોની પ્રચુર નિર્જરા કરતા. અનાર્ય લોકો ક્યારેક પ્રભુ ઉપર ધૂળો ઉડાડતા, ક્યારેક ધક્કા દેતા, ક્યારેક થૂંકતા, છતાં પ્રભુ અંશમાત્ર ક્રોધ કરતા ન હતા. અનંત શક્તિના માલિક એવા પ્રભુની ક્ષમા ખરેખર દાદ માંગી લે તેવી હતી. તેથી તો કહ્યું છે, ક્ષમા વીરસ્ય ભૂષણમ. બે મહિના સુધી પ્રભુ અનાર્ય દેશમાં વિચર્યા તથા મારણાંતિક કષ્ટોને સહન કર્યા. ત્યાંથી વિહાર કરતા હતા ત્યારે રસ્તામાં બે ચોર પ્રભુને મળ્યા. અજ્ઞાની એવા તે બંનેએ પ્રભુને અપશુકન માની ભાલાથી પ્રહાર કર્યા, પરંતુ સૌધર્મેન્દ્ર તત્કાળ ત્યાં પ્રગટ થઈને ચોરોને મારીને ભગાડી દીધા. પ્રભુ મલય દેશની રાજધાની ભદિલપુર પધાર્યા. ત્યાં ચાતુર્માસ પસાર કર્યો. આ ચાતુર્માસમાંય ચાર મહિનાના ઉપવાસ કર્યા. ધન્ય છે પ્રભુની ઉગ્ર તપસ્યાને. અનુકૂળ તથા પ્રતિકૂળ ઉપસર્ગ.
ચાતુર્માસ પછી ગ્રામાનુગ્રામ વિહાર કરતા પ્રભુ કુપી સન્નિવેશમાં પધાર્યા. રાજપુરુષોએ ભગવાન તથા ગોશાલકને ગુપ્તચર સમજી બંદીવાન બનાવી દીધા. પ્રગલ્ભા તથા વિજયા પરિવ્રાજિકાઓએ પ્રભુનો સાચો પરિચય આપી રાજપુરુષોને શિક્ષા કરાવી. રાજપુરુષોએ પોતાના અપરાધની ક્ષમા માંગી. ત્યાંથી પ્રભુ વૈશાલી નગરી તરફ પધાર્યા. પ્રભુની સાથે ભયંકર કષ્ટો ભોગવતા ગોશાળો કંટાળ્યો. તેણે મહાવીર સ્વામીને કહ્યું, દેવાર્ય! આપની સાથે રહીને હું તો ભૂખે મરી ગયો, બધે અપમાનિત થયો. હવે હું આપની સાથે નહીં રહું, હું સ્વતંત્ર વિચરીશ. પ્રભુ હંમેશના નિયમ પ્રમાણે મૌન રહ્યા. ગૌશાલકે રાજગૃહી તરફ વિહાર કર્યો. પ્રભુ વૈશાલી પધાર્યા. એક લુહારશાળામાં આજ્ઞા લઈને કાઉસ્સગમાં સ્થિર થયા. લુહારશાળાનો માલિક છ મહિના બીમાર હોવાથી ત્યાં આવ્યો ન હતો, પણ હવે સારું થઈ જવાથી ત્યાં આવ્યો. પ્રભુને નગ્ન અવસ્થામાં જોઈને તેણે અપશુકન માન્યા. તેણે સેવકોને કહ્યું, આ નગ્ન સાધુને અંદર કેમ આવવા દીધા છે? સેવકોએ કહ્યું, અમારી રજા લઈને આ મુનિ અહીં રહ્યા છે. વિચિત્ર સ્વભાવનો તે લુહાર હથોડો લઈને પ્રભુને મારવા દોડ્યો, પણ તેનો ઉગામેલો હાથ આકાશમાં અધ્ધર રહી ગયો. મહાવીર સ્વામીની મહાનતા જોઈને તે ભોંટો પડી ગયો તથા ભયભીત થઈ ગયો. આખરે તેણે પ્રભુની ક્ષમા માંગી. લુહાર પર કરુણા વરસાવી પ્રભુ ગ્રામક સન્નિવેશમાં પધાર્યા. ત્યાં એક યક્ષાલયમાં ધ્યાનસ્થ થયા. પ્રભુની સૌમ્ય મુખમુદ્રા જોઈને તે યક્ષ સમકિત પામી ગયો. તે પ્રભુની સ્તુતિ કરવા લાગ્યો. ક્ષત્રુ મિત્ર પ્રત્યે વર્તે સમદર્શિતા, માન અમાને વર્તે તે જ સ્વભાવ જો. જીવિત કે મરણ નહીં ન્યૂનાધિકતા, ભવ મોક્ષે પણ શુદ્ધ વર્તે સમભાવ જો. આવી દશામાં ઝૂલતા પ્રભુ મહાવીર ગ્રામાનુગ્રામ વિહાર કરતા શાલિશીર્ષ ગામની બહાર એક ઉદ્યાનમાં પધાર્યા. જ્ઞાન ધ્યાનની સાધના સિવાય પ્રભુની કોઈ પ્રવૃત્તિ ન હતી. તે ઉદ્યાનમાં એક કટપૂતના નામની વ્યંતરી રહેતી હતી. તે પ્રભુના રૂપને જોઈ અત્યંત મોહિત થઈ ગઈ. તેણીએ અનિંદ્ય વિશ્વસુંદરીનું રૂપ ધારણ કરીને પ્રભુને રીઝવવાના અનેક પ્રયત્નો કરવા લાગી, પરંતુ આ સ્ત્રી પરિષહની પ્રભુને કોઈ અસર ન થઈ. આ દેવીએ પ્રભુની જેવી કામભોગો તરફ અનાસક્તિ ક્યાંય જોઈ ન હતી. તે વિસ્મિત થઈ ગઈ, છતાં પોતાનો પરિચય ન સ્વીકાર્યો. મહા મહિનાની ભયંકર ઠંડી પડી રહી હતી. તેમાં આ વ્યંતરીએ પોતાની વૈક્રિય શક્તિથી અત્યંત ઠંડો પવન વિખૂર્યો. એટલું જ નહીં પણ તેણીએ ભગવાનના શરીર ઉપર બરફ જેવું ઠંડુ પાણી વરસાવ્યું, છતાં પણ પ્રભુ તો મેરુ જેવા અડગ રહ્યા. ખરેખર પ્રભુની સહિષ્ણુતા ટોચ કક્ષાની હતી. અંતે તે વ્યંતરી ધ્રુજી ઊઠી. તે પ્રભુના ચરણે ઢળી પડી તથા ક્ષમા યાચી. પ્રભુ ત્યાંથી વિહાર કરીને ભદ્દિયા પધાર્યા. ત્યાં ચોમાસી તપની સાથે ચોમાસું પસાર કર્યું. અનેક પ્રકારના કષ્ટો ભોગવતો ગોશાલક ફરીને પ્રભુ પાસે પહોંચી આવ્યો તથા કહ્યું, ભંતે, હવેથી હું આપની સાથે રહીશ. પ્રભુ મૌન રહ્યા. ભદ્દિયાનું ચાતુર્માસ પૂર્ણ કરીને પ્રભુ મગધ દેશમાં પધાર્યા. ત્યાંથી આલંભિકા નગરીમાં પધાર્યા તથા ચોમાસી તપની આરાધના સાથે ત્યાં ચાતુર્માસ કર્યું. ત્યાંથી વિહાર કરીને કુંડક સન્નિવેશમાં પધાર્યા. વાસુદેવના મંદિરમાં કાઉત્સર્ગમાં લીન થઈ ગયા. ત્યાં ગોશાળકે પોતાના અટકચાળા સ્વભાવ પ્રમાણે ત્યાં રહેલી મૂર્તિનો અનાદર કર્યો. ગ્રામલોકોએ તેને સારો એવો મેથીપાક ચખાડ્યો. ત્યાંથી વિહાર કરીને પ્રભુ મદન સન્નિવેશના બલદેવ મંદિરમાં ધ્યાન ધરીને રહ્યા. ત્યાંય ગોશાળકે અટકચાળા કર્યા તથા માર ખાધો. કેટલાક અજ્ઞાની લોકોએ પ્રભુ મહાવીરને ગોશાલકના ગુરુ માનીને માર્યા, પણ પ્રભુ તો સમભાવમાં લીન હતા. ત્યાંથી વિહાર કરીને પ્રભુ બહુશાલ ગ્રામ પધાર્યા. શાલિવન ઉદ્યાનમાં ધ્યાન પ્રતિમા ધારણ કરી. શાલાર્ય નામની એક વ્યંતરીએ ભગવાનને વિવિધ ઉપસર્ગો આપ્યા, પણ મેરુ ડગે તો મહાવીર ડગે. પરાજિત વ્યંતરીએ પ્રભુની સામે નતમસ્તક થઈ ક્ષમા માંગી. બહુશાલ ગ્રામથી વિહાર કરીને પ્રભુ લોહાર્ગલા પધાર્યા. ત્યાં જીતશત્રુ રાજા રાજ્ય કરતા હતા. તે વખતે તે રાજાની અન્ય રાજાની સાથે દુશ્મનાવટ ચાલી રહી હતી. તેથી સીમારક્ષક સૈનિકો સાવધાન હતા. પ્રભુ ત્યાં પધાર્યા ત્યારે સૈનિકોએ તેમનો પરિચય પૂછ્યો, પણ પ્રભુ મૌન રહ્યા. ગોશાલકે પણ મૂંગો રહ્યો. તેથી સૈનિકોને શંકા પડી. તેમણે મહાવીર સ્વામી તથા ગોશાલકને બંદીવાન બનાવી દીધા. બંનેને જીતશત્રુ રાજા પાસે લઈ આવ્યા. યોગાનુયોગ ઉત્પલ નામનો નિમિત્તજ્ઞ અસ્થિગ્રામવાસી રાજ્યસભામાં આવ્યો હતો. પ્રભુને બંધનગ્રસ્ત જોઈને તે તરત જ બોલ્યો, "રાજન! આપના સૈનિકોએ મહાવીર સ્વામીને બાંધીને મોટો અપરાધ કર્યો છે. પ્રભુ તો નિસ્પૃહ છે. તેઓ ક્ષત્રિય કુળના રાજકુમાર છે તથા ભાવિના ચોવીસમા તીર્થંકર છે. મહારાજા જિતશત્રુએ તરત જ મહાવીર સ્વામી તથા ગોશાલકને મુક્ત કરાવ્યા તથા પોતાના સૈનિકોની ભૂલ બદલ પ્રભુની ક્ષમા માંગી. પ્રભુએ ક્ષમા આપતો હાથ ઊંચો કર્યો. ત્યાંથી ગ્રામાનુગ્રામ વિહાર કરતા પ્રભુ રાજગૃહીમાં પધાર્યા. ત્યાં ચોમાસી તપની સાથે ચાતુર્માસ પસાર કર્યો. પ્રભુ પોતાની ઘોર સાધનામાં ઉત્તરોત્તર આગળ વધી રહ્યા હતા. નવમું ચાતુર્માસ અનાર્ય દેશમાં. પ્રભુ મહાવીરે જોયું કે હજી પોતાના ઘણા કર્મો બાકી છે. તે કર્મોને જલદી ખપાવવા માટે ઉગ્ર તપ સાધના જરૂરી હતી. તેના માટે એકાંત ને અપરિચિત ક્ષેત્રોમાં વિચરવું અનિવાર્ય હતું. પ્રભુ બીજીવાર અનાર્ય દેશમાં પધાર્યા. પરીષહો અને ઉપસર્ગોને સામેથી આમંત્રણ આપી કર્મોની ઉદીરણા કરવી તે પ્રભુની સાધનાની આગવી વિશેષતા હતી. અનાર્ય એવા લાડ દેશમાં પ્રભુને જે પરીષહ તથા ઉપસર્ગો આવ્યા તેનું વર્ણન આચારાંગ સૂત્રના બીજા શ્રુત સ્કંધમાં આવે છે. આપણે તે વાંચીએ તો રૂંવાડા ખડા થઈ જાય. સાધનાકાળનું નવમું ચાતુર્માસ અનાર્ય દેશમાં અનેક પ્રકારના પરીષહો તથા ઉપસર્ગોને સમભાવે ભોગવતા પસાર કર્યો. પ્રભુએ અનેકાનેક કર્મોની નિર્જરા કરી. અનાર્ય દેશના જંગલોમાં વૃક્ષોની નીચે એ ચાતુર્માસ ચોમાસી તપ સાથે પસાર કર્યો. જય જિનેન્દ્ર.